હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા Vlogમાં સ્વાગત છે. તો આજે જો આપણે એક મસ્ત નવી અને એકદમ સારી રીતે છે આપણા ઘરમાં ગામડામાં કોઈ મહેમાનમાં આવે, ન કાંઈ વસ્તુ હોય ને તો સરસ રીતે મહેમાની કરવી હોય કોઈની, તો એકદમ સરસ recipe છે. તો recipe આપણે આજ બનાવવાના છીએ. તો આપણા ઘરમાં છે ને અડદના પાપડ આપણે સારી રીતના મળી શકે. તુવેર દાળ, બટેટા છે, ડુંગળી, ટમેટું ને મરચાં, આપણે લસણ લીધું છે અને ધાણાભાજી છે. તો આ બધી વસ્તુ લઈ લીધી છે. તો સૌથી પહેલું કામ આપણે છે એ ચૂલો સળગાવી અને આપણું આપણે છે કુકર એને કટીવાળું કરી લીધું છે. અને આની અંદર છે આપણે તુવેર દાળ અને બટેટા બે છે એ ધોઈ અને બાફવા મૂકી દેવાના છે. તો આપણે ચૂલો ચાલુ કરી અને બાફવાનું કામ છે એ પહેલાં કરી લઈએ. તો આ એકદમ અને સરળ અને સારી રીતના નવી જ રીતે આજે આપણે બનાવવાના છીએ. દેશી ચૂલા ઉપર છે એ પાપડ વડાની Recipe બનાવવાના છીએ. આપણે તુવેર દાળ અને બટેકા બે ધોઈ લીધા છે અને તુવેર દાળ છે ને એનો માપ મેં એક વાટકો લીધો, કારણ કે મારે બનાવવાના છે ત્રણથી ચાર વ્યક્તિ માટે જ પાપડ વડા. તમારે વધારે વ્યક્તિ માટે બનાવવા હોય તો તુવેર દાળ છે એ વધારે લેવાની. અને બટેટા છે એ મેં અડધો કિલો જેટલા લીધા છે. તો આ બે મેં ધોઈ લીધા છે અને હવે આને બાફવા માટે છે એ પાણી મૂકવાનું છે ને પાણીમાં હળદર અને મીઠું બે છે એ નાખી દેવાનું, એટલે છે એ ઝડપથી એકદમ સરસથી પાકી જાય. જ્યાં સુધીની અંદરમાં આપણા હે બટેટા અને તુવેર દાળ બે બફાય ત્યાં સુધીની અંદર આપણે ડુંગળી અને ટમેટું છે એને કાપી લેવાનું છે અને આદુ, લસણ અને મરચાં છે ત્રણેય એની પેસ્ટ બનાવી લેવાની છે, એટલે ખાંડણીમાં ખાંડી લેવાનું છે. તો આ બફાય ત્યાં સુધીમાં આપણે એ કરી લઈએ. જો આપણે મસ્ત સરસની છે એ દાળ એ બફાઈ ગઈ છે અને આપણા બટેટા બફાઈ ગયા છે ને આપણે છાલ છે એ ઉતારી લીધી છે. તો હવે આપણે છે એ પાપડ વડાનો મસાલો વઘારવાનો છે. તો આપણે તેલ ગરમ કરવા પેલા હે એ મૂકી દઈએ આપણે. અને આપણે જો વઘારવા માટે છે એ લીમડાના પાન લઈ લીધા છે, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, ડુંગળી અને ટમેટું છે એ આપણે લઈ લીધું છે અને એક લીંબુ છે એ કટ કરી અને એ લઈ લીધું છે ભેગું. જો આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું, રાઈ અને હળદર છે એ નાખી દીધી છે.
આદુ મરચાં ને લસણની પેસ્ટ નાખી દેવાની છે અને એ ફૂલ તાપ કરી અને થોડીક વાર ચડવા દઈએ. થોડુંક મીઠું છે એ સ્વાદ મુજબ નાખવાનું, આપને જેવું જોતું હોય એવું. જો આપણે ડુંગળી ટમેટાની બધું છે એ હળહળી ગયું છે થોડુંક, તો હવે એમાં છે એક ચમચી ધાણા જીરું પાવડર અને તીખું તો હે ને આપણે જેટલું ખાતા હોય ને એવું, અમારે થોડુંક તીખું ને ચટપટું જોઈએ એટલે. અને આ અડધી છે એ ગરમ મસાલાની ચમચી નાખવાની છે, થોડીક છે એ ધાણા ભાજી, એક લીંબુનો રસ છે એ આપણે નાખી દેવાનો છે. હવે બટેટા છે એ આની અંદર નાખી દેવાના છે, પછી આને નીચે ઉતારી લેવાનું છે. જો આપણો મસાલો એકદમ સરસથી બની ગયો છે, હવે આને નીચે ઉતારી લેવાની છે અને આપણે હવે પાપડવાળાની દાળનો વઘાર છે એ કરવાનો છે, તો આને હવે નીચે ઉતારી લઈએ. જો આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો. હવે આપણે હે ઈ પાપડવડાની દાળ છે એને વઘારવાની છે. તો એના માટે આપણે વાસણ લઈ લીધું છે અને તેલ ગરમ કરવા. અને એના વઘાર માટે છે મેં તજ, લવિંગ, લીમડાના પાન, જીરું, રાઈ અને હળદર લીધી છે. જે તેલ ગરમ થાય પછી આપણે એમાં નાખી દેવાની છે. અંદર આપણે થોડી હળદર નાખી દેવાની છે અને નમક છે એ સ્વાદ અનુસાર નાખી લેવાનું છે અને ચટણી છે એ થોડીક નાખવાની છે. જો તેલ આપણું છે એ સરસથી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે દાળનો હે એ વઘાર કરી લઈએ. થોડીક ધાણા ભાજી નાખી દઈએ. હવે દાળ આપણી એકદમ સરસની ઉકળે ને તો આપણે છે એ આ પાપડ છે એના ભરવાનું કામ છે એ આપણે કરી લઈએ. જો હવે આપણા પાપડ છે અડદના, એને આમ પાણીમાં ખાલી બોરી લેવાના છે અને પછી છે એ મસાલો એમાં ભરી દેવાનો છે. જો આવી રીતના જ્યાં મસાલો ભરી અને પછી આ બીજો પાપડ છે એને લઈ અને આ પાપડની ઉપર છે એ બધે બાજુ સરસથી પેક કરી અને દબાવી દેવાનું છે. જો આ સરસથી થઈ ગયો. આવી રીતના છે એ આપણે સાઈડનો મસાલો કાઢી લેવાનો અને આ રીતના હે બધા પાપડ આપણે ભરી લેવાના છે. તો આને સેજ પહેલા જામ પાણીવાળો કરી અને લઈ લેવાનો છે, તરત જ લઈ લેવાનો છે પાણીમાંથી. અને આ બીજો પાપડ છે એને આપણે આમ પલાળી અને સીધો કાઢી અને પાછો આની અંદર કરી દેવાનો છે. તો આ રીતે હે એ આપણે બધા જ છે એ પાપડવડા ભરીને તૈયાર કરી લેવાના છે. પછી આપણે હે આને કેવી રીતના પાપડવડા કરવાના ને એને આપણે લોઢી છે ને એ ગરમ થઈ ગઈ છે અને એમાં હે એ તેલ આપણે નાખી દેવાનું છે અને આ પાપડવડું જે આપણું છે એને આમાં મૂકી દેવાનું છે. આને છે એ થોડાક ધીરા ધીરા તાપે હે એ ચડવા દેવાનો છે. જો આવી રીતના તેલ લગાવી અને બે બાજુ છે એ આપણે આને સારી રીતના શેકી લેવાનું છે એકદમ સરસ રીતે. જો આ કેવું સરસ આપણું પાપડ વડું થઈ ગયું છે. તો હવે આને એક વાસણમાં કાઢી લેવાનું છે. અને ધીરા તાપે છે એ આપણે પાપડ વડા છે એને ચૂલે શેકવાના, એટલે છે એ અસલ થાય. હા દીકુ, ખાવું છે ને?
લેતા આવ્યો તારા તો આજે કઈ પીવું હોય ને એટલે લેતા આવ્યો.
એ વાહ, અમારે જો મંથનભાઈ, હા હા લે ડાયો દીકરો. અમારે જો મંથનભાઈ આવી ગયા. જય શ્રી કૃષ્ણ કરી દે બધાયને. તો આવી રીતના હે હવે આપણે બધાય આપણા પાપડ વડા હે ઈ બનાવી લેવાના છે અને બધાય છે ઈ તરી અને તૈયાર કરી લેવાના છે. આવી જ રીતના લોઢીમાં છે ઈ એને બનાવવાના છે આપણે. જો આપણી દાળ છે એકદમ મસ્તીની આપણે બનાવી લીધી છે અને આ આપણા હે પાપડ વડા એકદમ સરસ બની અને કમ્પ્લીટ તૈયાર છે. તો જો કેવા સરસ છે. તો આને છે આપણે ઢોસાની જેમ ખાઈ શકીએ અને ચટણીની આયરે ખાવી હોય તો ખાઈ શકીએ. અમે હે ઈ એને દાળ આયરે ખાઈએ. તો તમને જો એક અમારા નવી જ recipe છે પાપડ વડા ઈ તમને અમારી recipe પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કે thank you, bye bye.
Thank you. Bye bye.